નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં વધતા જતા જમીનના ફ્રોડ, અમુક દલાલો દ્વારા રાખનાર પાર્ટીને વિશ્વાસમાં લઈને જમીન બતાવીને થઈ રહ્યો છે ફ્રોડ. જમીન બતાવીને રૂપિયા ખંખેરવાનો ધંધો. મૂળ ખેડૂતને ખબર જ ન હોય કે તેની જમીન કોઈને બતાવી છે અને તેના નામે દલાલો રાખનાર પાર્ટી જોડેથી રૂપિયા ખંખેરી લીધા હોય છે. પછી રાખનાર પાર્ટી દસ્તાવેજનું કહે ત્યારે કે અમારા પર વિશ્વાસ રાખો, દસ્તાવેજ થઈ જશે એમ કહીને પાંચથી છ મહિના સુધી ગોળ ગોળ ફેરવે અને પછી દલાલોનો ભાંડો ફૂટે ત્યારે દલાલો ચેક આપીને તેમણે ફોલાવીને કહે ચેક નાખી દેજો, ક્લિયર થઈ જશે. પછી રાખનાર પાર્ટી ચેક નાખે ત્યારે ચેક ક્લિયર થાય નહીં. પછી રાખનાર પાર્ટીને કહેવામાં આવે છે કે કોર્ટમાં કેસ કરો, અમારા જોડે રૂપિયા થાય એમ નથી. શું આ દલાલોને કોઈનો ડર નથી કે શું? આવો જ એક જમીનનો કિસ્સો સામે આવ્યો છે. તેમને ન્યાય માટે મીડિયાનો સહારો લેવો પડ્યો છે. આખી વાત આપણે રાખનાર પાર્ટીના મુખેથી સાંભળીશું. ઠાકોર મફાજી મંગાજી, રહે ગામ થોર, તાલુકો કડી, જિલ્લો મહેસાણા.
ઠાકોર મફાજી મંગાજી છે. ગામ થ ગામ થોળ, તાલુકો કડી, જિલ્લો મહેસાણામાં રહું છું. જમીન પાંત્રીસ, સર્વે નંબર પાંત્રીસ એકત્રીસ વાળી ભયો ભાગ વાળી છે. રજીજી રજીજી વાઘાજી દલાલીનું કામ કરે છે અને અમારું વેચવાનું નક્કી કરતા તેઓએ આ જમીન વેચવાનું હોય, હું આ જમીનમાંથી ખાતેદારમાંથી નીકળી જતા હોય, મેં રહીજીજી વાઘાજીનો સંપર્ક કરી જમીન વેચાણ લેવાનું નક્કી કરેલું. ઠાકોર તેઓએ પિયુષકુમાર રસિકલાલ પટેલ, રહે ગામ વનપરડી, તાલુકો ગામ વનપરડી, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદના વતની તથા ભાવેશ કુમાર દેવાજી ઠાકોર, ગામ ઉઘરોજ, તાલુકો દેત્રોજ, રામપુરા, જિલ્લો અમદાવાદ નો સંપર્ક કરાવે, જેથી જેથી પિયુષના અને ભાવેશનાઓએ દાલોદ ગામનો સર્વે નંબર પાંચસો દસ વાળી જમીન બતાવેલ,
બંધ જમીન નાખી દીધી અને અત્યારે અગિયાર
કહેલ કે આ જમીન મારા સસરાની છે, ન વેચવાની છે.
મને આનું થોડું આ એકમાં શું ફાયદો?
આ જમીન પિયુષના સસરાની છે, જેથી મને જણાવેલ કે મારા સસરાની જમીન છે તે વેચવાની છે.
તમારે તો પેલા અલગ મૂકવાની, રોજ તમારા સ્ટેટસમાં
તેનો વહીવટ બધો મને આપેલ છે.
પેલા હું સુમિતભાઈ મીટિંગ કરી આ જમીનની,
ત્યારબાદ મને વિશ્વાસ આવતા મેં
ના ભાવે.
પાછો પૈસા છૂટા કે ના, મને પેલા દલાલી મળી.
જમીન વીઘાના ઓગણત્રીસ લાખના ભાવે વેચાણ રાખેલ છે.
એક જ મને ખબર નહીં, એ જ પ્રોસેસ
તે સમયે દસ લાખ રૂપિયા બાના પેટે મેં સાક્ષીની રૂબરૂ આપ્યા હતા.
મને ટાઇટલ આપી દીધી પેલા, બરાબર.
પિયુષ અને ભાવેશે જણાવેલ કે ટાઇટલ ક્લિયર થતાં જમીનનો રજિસ્ટ્રાર વેચાણ દસ્તાવેજ કરી આપીશું.
પૈસા કોને વિશ્વાસ? કોક કોકની સલાહ તો લ્યો. એ ગામમાં સલાહ લેવાય યાર.
તે સમય તે સમય તે સમયે દસ લાખ રૂપિયા બાના પેટે મેં સાક્ષીની રૂબરૂ આપ્યા હતા.
હું તમારા એ મને ટાઇટલ આપી દીધી પેલા, બરાબર.
ત્યારબાદ ભાવેશ અને પિયુષ બંને મારી જોડે થોડા થોડા સમયે રકમની માગણી કરતા હતા.
પછી મેં કીધું, કાકા, એક જ
જેથી કરીને ભાવેશ અને પિયુષને મેં ટુકડે ટુકડે રોકડ રકમ રૂપિયા એક કરોડના ચાલીસ લાખ રૂપિયા આપ્યા હતા.
પછી આપણે સહીઓ એવું ભાઈ તો સહીઓ કરવાની. પેલો કે હું ના, પેલો કે હું ના. હું એના ઘેરથી સહીઓ લઈને બે આ બેને રજીસ્ટરમાં વારા પરથી પેલો ગયો, પછી બીજા તો ખોટું કહેવાય ને.
મને કહ્યું હતું કે તમે ચિંતા ના કરતા કાકા, અમે તમને રજિસ્ટર દસ્તાવેજ કરી આપીશું.
ખોટો એ તો
મેં ભાવેશ અને પિયુષને વારંવાર કહેતા કે મને રજિસ્ટર વેચાણ દસ્તાવેજ કરી આપો. જેથી કરી મને ભાવેશ અને પિયુષે દસ્તાવેજના કાગળો કરી બતાવ્યા.
આ એ જ ને.
કરી હું અને મારા પરિવાર, મારા દીકરા દીકરીઓને લઈને જમીન જોવા બતાવવા ગયો હતો. ત્યાં અમે પહોંચ્યા ત્યારે મૂળ જમીન ખેડૂત ત્યાં હાજર હતા. તમે મારી જમીનમાં કેમ આવ્યા છો? કહ્યું કે આ જમીન મેં વેચાતી રાખેલ છે. આ જમીનની હવે પેટે મેં ભાવેશ અને પેટે મેં ભાવેશ અને પિયુષને રકમ આપેલી છે. એ ખેડૂતે મને કહ્યું કે આ જમીન મેં વેચાણ આપેલી નથી, મને કોઈએ પણ કોઈ પણ જાતની રકમ આપી નથી. મેં આ જમીન વેચાણ આપવાનું કોઈને કીધું નથી. એ ટાઈમે મને ઝાટકો લાગ્યો, જેથી કરી અમે હું, મારો દીકરો અને રૈજીજી, પિયુષ અને ભાવેશના ત્યાં વકીલ છે ત્યાં એમના ત્યાં અમે જોયા. મેં જઈ ત્યાં જઈને કહ્યું કે મને રજિસ્ટર દસ્તાવેજ કરી આપો, નહીંતર મારી રોકડ રકમ એક કરોડ ચાલીસ લાખ રૂપિયા મને પાછા આપો. જેથી કરી મને સંપૂર્ણ વિગત અને સહી કરી ચેક આપ્યા.
જેથી એ ચેક મેં મારા ખોડ ગામની અંદર બેંક ઓફ ઇન્ડિયામાં ભરેલા, જેથી એ ચેક પરત થયા. જેથી કરી મેં ભાવેશ વકીલ અને પિયુષ પટેલ મેં કડી કોર્ટમાં ચેક રિટર્નની ફરિયાદ કરી છે. ઠાકોર રવજીજી વાઘાજી, ભાવેશ ઠાકોર અને પિયુષ પટેલે આ મારી સાથે ત્રણેય મળીને મારા વિશ્વાસઘાત કર્યો છે. મને ન્યાય નહીં મળે તો મારે જીવવું કાઠું જ છે ને જીવવું બહુ અઘરું જ છે.
નામ ઠાકોર બળદેવજી મકાજી, મારા પિતાશ્રીનું નામ ઠાકોર મકાજી મંગાજી. ઠાકોર રૈજીજી, પટેલ પિયુષભાઈ તથા ઠાકોર ભાવેશજી નાઓ જે વ્યવસાય વકીલ છે, તેઓના તેઓ બીજા અન્ય લોકો સાથે ના થાય તે માટે સાવચેત રહેવું. આ લોકોએ અમારી પાસેથી આટલી મોટી રકમ લઈ જઈને અમારા પરિવારને ઘણી બધી મુશ્કેલી વેઠવી પડી રહી છે અને અમે તો ગામની જમીનના ખેડૂતમાંથી પણ નીકળી જઈશું તો ભવિષ્યમાં ઘણી બધી મુશ્કેલીઓ ઊભી થશે. તો મહેરબાની કરીને આવા ફ્રોડ લોકોથી દરેક લોકોએ સાવધાન રહેવું.
આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. હેડ ઓફિસ ગાંધીનગર. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.